દરેક સીટ ઉપર પાંચ લાખથી વધારેની લીડ સાથે જીત હાંસિલ કરવાનો દાવો કરનાર ભારતીય જનતા પાર્ટી શું હવે ઉમેદવારોના નામને લઈને ફરીથી ચર્ચા કરશે? કારણ કે એવું કહેવાય રહ્યું છે કે જે રીતે banaskantha માં ગેનીબેન ઠાકોર પોતાનો પ્રચાર કરી રહ્યા છે ને જે રીતે તેમને સમર્થન મળી રહ્યું છે તેને જોતા Rekha Chaudharyને banaskantha માં અને Vadodara ની અંદર જે રીતે Ranjan Bhattનો વિરોધ થઈ રહ્યો છે તેને જોતા Ranjan Bhattને બદલી પણ શકાય છે. શું છે આ બદલવાની રાજનીતિ, શું ચર્ચા ચાલી રહી છે અને ભારતીય જનતા પાર્ટી શું રણનીતિ બનાવી રહી છે, એ વિષય પર કરીશું આજે ચર્ચા. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Banaskantha માં કોંગ્રેસના ઉમેદવાર એટલે ગેનીબેન ઠાકોર. ગેનીબેન ઠાકોર જેને banaskanthaની સિંહણ કહેવામાં આવે છે તે સતત કેમ્પેનિંગ કરી રહ્યા છે અને જે રીતે તે કેમ્પેનિંગ કરી રહ્યા છે, જે રીતે તેમને જન સમર્થન મળી રહ્યું છે તેને જોતા અત્યારે ચર્ચા મજબૂત રીતે થઈ રહી છે કે રેખાબેન ચૌધરીના નામને લઈને પાર્ટી પણ અસમંજસમાં છે. કારણ કે રેખાબેન ચૌધરીના નામની ઘોષણા તો કરી દેવામાં આવી છે. રેખાબેન ચૌધરી જે બનાસ ડેરીના સ્થાપક ગલબાભાઈ ચૌધરીના દીકરી છે, તેઓ સંગઠનનું કામ કરતા હતા, પરંતુ એવો કોઈ જાણીતો ચહેરો પોતે છે નહીં અને તેટલા જ માટે એવું કહેવાય રહ્યું છે કે જે રીતે ગેનીબેનને ત્યાં આગળ જન સમર્થન મળી રહ્યું છે, ગેનીબેન નાનાથી નાના માણસને અત્યારે પોતાની સાથે જોડવાનું કામ કરી રહ્યા છે, તેવામાં rekha chaudhary ક્યાંક ગેનીબેનની સામે જે સ્પર્ધા થઈ રહી છે લોકસભાની ચૂંટણીમાં ક્યાંક ઓછા ઉતરી રહ્યા છે અને એટલા માટે થઈને જ અત્યારે એ વાતે જોર પકડ્યું છે કે બની શકે કે ગેનીબેનની સામે ભારતીય જનતા પાર્ટી Rekha Chaudharyની જગ્યાએ પરબત પટેલને જ રિપીટ કરી દે. જો પરબત પટેલને રિપીટ કરવામાં ન આવે તો તેની જગ્યાએ બીજા અન્ય નામની ચર્ચા પણ ચાલી રહી છે અને કહેવાય રહ્યું છે કે banaskanthaની અંદર જે નામની ચર્ચા ચાલી રહી છે તેમાં અનિકેત ઠાકર, ગોવા રબારી, શશિકાંત પંડ્યાના નામની પણ ચર્ચા કરવામાં આવી રહી છે અને ઠાકોર સામે ઠાકોરનો દાવ ખેલવા માટે થઈને ભારતીય જનતા પાર્ટી અલ્પેશ ઠાકોરને પણ ચૂંટણીના મેદાનમાં ઉતારી શકે છે. આ ચર્ચા જે છે તે અત્યારે banaskanthaની અંદર જોર પકડી રહી છે, કારણ કે એવું કહેવાય રહ્યું છે કે સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બંને દિલ્હી ગયા હતા. જે ત્રીજા લિસ્ટ જે ત્રીજું આવવાનું છે તેને લઈને જે ચર્ચાઓ હતી તે દરમિયાન જ દરેક સીટ ઉપર જ્યારે આકલન કરવામાં આવ્યું ત્યારે banaskanthaની આ સીટ ઉપર એવું લાગતું હતું કે ગેની ચૌ ગેનીબેન ઠાકોરની સામે રેખાબેન ચૌધરી ક્યાંક ઊણા ઉતરી રહ્યા છે અને એ જે ઊણા ઉતરી રહ્યા છે તેના કારણે તેમના બદલાવાની જે સંભાવનાઓ છે તે અત્યારે વધારે માનવામાં આવી રહી છે. ચર્ચા ભયંકર ચાલી રહી છે. સાથે એક બીજી ચર્ચા પણ એ ચાલી રહી છે, કારણ કે Vadodara ની સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીએ Ranjanben Bhattનું નામ અનાઉન્સ કરેલું છે અને Ranjanben Bhattના નામની સાથે જ ત્યાં ભાજપમાં ભડકો જોવા મળ્યો છે. સૌથી પહેલાં તો જ્યોતિબેન પંડ્યાએ વિરોધ કર્યો. જ્યોતિબેન પંડ્યાના વિરોધને લઈને ભારતીય જનતા પાર્ટીએ તેમને સસ્પેન્ડ કરી દીધા, તો કેતન ઇનામદાર દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો અને કેતન ઇનામદાર જે છે તેણે કોંગ્રેસના નેતાઓને લઈને કર્યું હતું આ વિરોધ, પરંતુ એવું કહેવાય રહ્યું છે કે ક્યાંક રંજનબેનના રિપીટ થવાને લઈને કેતન ઇનામદાર હોય, મધુ શ્રીવાસ્તવ હોય, જ્યોતિ પંડ્યા હોય, આ બધા સખત વિરોધ કરી રહ્યા છે. એટલી હદ સુધી કે પાર્ટીના સંગઠનના જે લોકો છે એ સંગઠનના લોકો ભલે બોલી નથી રહ્યા, પણ વિરોધ તો બધા જ કરી રહ્યા છે. અને આજે રેખા આજે Vadodara ની અંદર Ranjan Bhattના નામના પોસ્ટર્સ પણ લાગી ગયા અને આ વિરોધ કરતા પોસ્ટર્સને લઈને તેમાં લખવામાં આવ્યું છે, મોદી તુજસે બેર નહીં, રંજન તેરી ખેર નહીં. આ પ્રકારના જે પોસ્ટર્સ લાગવામાં આવ્યા છે તેના કારણે હવે એ ચર્ચાએ જોર પકડ્યું છે કે બની શકે કે Ranjanben Bhattને પણ અહીંયાથી બદલવામાં આવી શકે, કારણ કે Ranjanben Bhatt ઉપર ભ્રષ્ટાચારના ગંભીર આરોપ એ પણ ભારતીય જનતા પાર્ટીના નેતા જ લગાવી રહ્યા છે. અને તેવામાં ક્યાંક Vadodara ની આજે સીટ છે, આમ તો કહેવાય રહ્યું છે પાંચ લાખ પ્લસની લીડથી Ranjan Bhatt આ ચૂંટણી જે બે હજાર ઓગણીસની ચૂંટણી હતી છેલ્લી લોકસભાની તે જીત્યા હતા, પરંતુ Ranjan Bhattના નામ ઉપર હવે પાર્ટી અસમંજસની પરિસ્થિતિમાં છે. જો નીચેનો કાર્યકર અને સંગઠનના લોકો Ranjan Bhattને જીતાડવા માટે કામ નહીં કરે અને ક્યાંક એવું માનવામાં આવે છે કે એ લોકો સુસુપ્ત અવસ્થામાં જતા રહે, તો પણ Ranjan Bhattનું જીતવું અહીંયાથી મુશ્કેલ છે, કારણ કે પાર્ટી અને સી આર પાટીલ બંને દાવો કરી રહ્યા છે કે પાંચ લાખથી વધારેની લીડ સાથે ભારતીય જનતા પાર્ટી આ વખતે ગુજરાતમાં હેટ્રિક મારવાની છે. અને જો આ હેટ્રિક ન વાગે અને આ સીટ ઉપર કંઈક ઊંચ નીચ થઈ તો ભારતીય જનતા પાર્ટીની જે હેટ્રિક મારવાનું સપનું છે તે સપનું અહીંયા આગળ તૂટી જાય અને ભારતીય જનતા પાર્ટી ક્યારેય નહીં ઈચ્છે કે તેમનું આ સપનું અહીંયા તૂટે, કારણ કે ચારસો પ્લસની સીટ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જીતનો દાવો કરી રહ્યા છે અને તેમાં ગુજરાતની આ છવ્વીસ સીટ ખૂબ મહત્વ રાખે છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. આપને શું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી અહીંયા આગળ ઉમેદવારને બદલી શકે છે એ પણ અમને કોમેન્ટમાં લખીને જણાવજો. ચૂંટણીને લગતી દરેક માહિતી અમે તમને નિર્ભય ન્યૂઝ ઉપર આપીશું, તો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.